ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. મંગળાગૌરી વ્રત કેવી રીતે કરવું? પૂજા વિધિ. વેવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારે મંગળવાર આ વ્રત કરવું. આમ 5 વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સુખ, સંપત્તિ અને પતિનું આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતીનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતા સાંભળતા મંગળા ગૌરીનું નામ જરૂરથી લેવું. મંગળા ગૌરી વ્રત કથા. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે દેવી મંગળા ગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા. ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈશું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે. મંગળાગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, આ ત્રણમાંથી તું ગમે તે એક માંગ. જે માંગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યો, માતાજી, મને અલ્પ આયુષ્યવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારે અને મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળા ગૌરીએ કહ્યું, ધર્મપાળ જા, પાસે આ આંબો છે, તેના ઉપર એક કેરી તોડી લે. ન પોસાય તો ગણપતિની ડૂંટીમાં પગ ભરાવીને તોડી લે. તેણે એક કેરી તોડી લીધી, પણ તેને લોભ લાગ્યો એટલે 3 વાર ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી ભરાવીને ઉપર ચડ્યો ને 3 કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શ્રાપ આપ્યો કે જા, 16મે વર્ષે તારા પુત્રનો સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં 3 કેરીઓ હતી, તેમાંથી 2 અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસમાં તેની પત્નીને સગર્ભા થઈ અને 9 મહિને તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ધર્મપાળ પોતાના પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષે તેને જનોઈ દીધી અને તેને તેના મામા સાથે કાશીએ ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશી જવા ચાલી નીકળ્યા. જતા જતા એક ગામ આવ્યું. ગામને પાદરે સરખી સૈયરો રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેને કજિયો થયો, તેથી છોકરીઓ તેને રાંડ અભાગણી કહી ગાળો દેવા લાગી. સુશીલાએ કહ્યું, તમે ભલે ગાળો દો, રાંડ કહો, રાંડ નથી. મારી માએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળા ગૌરીને જ્યાં ધૂપ કે ફેલાય છે, દીવોનો પ્રકાશ ફેલાય છે, ત્યાં પણ સુખ શાંતિ થાય છે. એક છોકરીએ પૂછ્યું, બહેન, એ વ્રત શી રીતે થાય છે? સુશીલા બોલી, શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી, પાટલા ઉપર તેની સ્થાપના કરવી, ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી, ઘી પૂરી દીવો પ્રગટાવો, 16 બીલીપત્રો, 16 પુષ્પો તથા 16 જીરાના દાણા, 16 ધરાના પાંદડા, 16 ધતુરાના પાંદડા અને 16 અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એક ટાણું જમવું અને વાંસની સાવડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિદ્વાન બ્રાહ્મણને દાનમાં આપવું. સુશીલાની વાત મામા ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માંગુ કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માંગણી હું શી રીતે સ્વીકારું? વાત સાંભળી મામા ભાણેજ નિરાશ થયા. તેમ છતાં એ જ ગામના તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા. થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય છે, તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્યે હર રોગમાં ઘેરાયો. તેથી તેના મા બાપને ચિંતામાં પડ્યા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું, ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગ્યાએ સોરીમાં બેસવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં જકડાયો છે. મામાએ હા કહી અને શિવને લગ્ન મંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા, તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળા ગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે, એટલે તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી, જુએ છે તો કાળો નાગ ફૂફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેણે દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલતો થયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા ઘરમાં ગઈ અને રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને હાથ ધોઈને થાળીમાં વીંટી મૂકી કહ્યું, લે થાળ મૂકી દે. ભલે કહી સુશીલા થાળી મૂકી આવી.
બીજે દિવસે હર સાજો થયો એટલે તે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો. સુશીલા તેને જોઈને કહેવા લાગી, હું જેની સાથે પરણી હતી તે આ મારો પતિ નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતા ચિંતામાં પડ્યા, હવે શું કરવું? તેમણે શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢે કાશીએ જવા નીકળી હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરી આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ રહ્યા. ઊંઘમાં મામાને સ્વપ્ન આવ્યું, જાણે યમદૂતો શિવને પ્રાણ લેવા આવ્યા છે, પરંતુ મંગળાગૌરીએ તેમની મારીને પાછા કાઢ્યા છે. પણ આ વાત તેમણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પત્તો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણ ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવી પાન આપતા. આમ સૌ કોઈને તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેના મામા અહીં આવી પહોંચ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલાની દાસી પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈ વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલ્યા, આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા શિવને ઓળખી ગઈ અને તે શિવના શરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આજ મારા પતિ છે, તેમને સાથે જ મારા લગ્ન થયા હતા. સુશીલાના મા બાપે તેને માટે કંઈ એંધામણી માંગી. ત્યારે શિવજીએ રૂપાના થાળમાં પોતાની વીંટી મૂકી થાળ ગુપ્ત ઠેકાણે મૂક્યો હતો તે વાત સુશીલાએ કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો અને સૌ સારાવાના થયા. મંગળાગૌરીનું વ્રત જેવું સુશીલાને ફળ્યું તેવું વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. બોલો માતા મંગળાગૌરીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.